નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાત વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં રસાકસીનો જંગ રહ્યો હતો. તો આ ચૂંટણીમાં આખરે ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર બે હજાર ત્રણસો ને ત્રેપન મતથી જીત્યા છે. સાથે આ આંકડો છે એમાં હજુ થોડો ફેરફાર ફેરબદલ થઈ શકશે, એટલે કે સો બસોનું હજુ આમાં તમે બદલાવ જોઈ શકશો. એનું કારણ એવું છે કે ઈવીએમની ગણતરી હજુ સરકારી રાહે ચાલુ રહેશે અને થોડા ઘણી જે મતોની ભૂલ છે એ સુધરશે, તો ટોટલ ફરીથી જ્યારે પણ આવશે ત્યારે આંકડામાં સો બસોનો બદલાવ તમે જોઈ શકશો. તો આ રીતે બે હજાર ત્રણસો ને ત્રેપન મતથી ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર જીત્યા છે. સાથે આજે ચૂંટણી છે, વાવમાં કમળ ખીલ્યું છે અને આમાં એકથી ને ત્રેવીસ સુધી આમ કુલ ત્રેવીસ રાઉન્ડ હતા. તો જે ત્રેવીસ રાઉન્ડ હતા એમાં દરેક બૂથમાં દસથી પંદર સુધીના ગામની ગણતરીઓ થતી હોય છે. અને જે પરિણામ છે વાવ વિધાનસભાનું એ શરૂઆતથી આપણે ગુજરાતમાં લાગતું હતું કે વાવ વિધાનસભા છે એ રસપ્રદ ચૂંટણી છે અને એનું પરિણામ જ્યારે આવ્યું ત્યારે પણ રસપ્રદ રહી છે. એમાં રસપ્રદ એ રીતની છે એ હું તમને સમજાવું છું કઈ રીતે રસપ્રદ રહી, સાથે કયા ગામમાંથી કોને કેટલા વોટ મળ્યા છે, કયા ઉમેદવારને, એની પણ આપણે વાત કરશું. તો આ વિડીયોમાં તમે વિસ્તૃત માહિતી જોઈ શકશો. તો જે વાવ બેઠક છે ત્યાંથી સ્વરૂપજી ઠાકોરને કુલ એકાણું હજાર સાતસો ને પંચાવન વોટ મળ્યા છે. હવે ગુલાબસિંહને કેટલા વોટ મળ્યા છે એની આપણે વાત કરી લઈએ. તો ગુલાબસિંહ રાજપૂતને કુલ નેવ્યાસી હજાર ચારસો ને બે વોટ મળ્યા છે. હવે આપણે માવજીભાઈ પટેલની વાત કરીએ કે એમને કેટલા વોટ મળ્યા છે. તો માવજીભાઈ પટેલે અપક્ષના ઉમેદવાર તરીકે સત્યાવીસ હજાર એકસો ને તોતેર વોટ મેળવ્યા છે. તો આ રીતે જે ચૂંટણી હતી એ ત્રણ ઉમેદવારો વચ્ચે કાંટાની ટક્કર રહેશે એવી આપણને બધાને અનુમાન હતું અને ખરેખર એવું જોવા મળ્યું છે. હવે કાંટાની ટક્કર કઈ રીતે રહી છે એની હું તમને વાત કરું છું. તો આ રીતે ભાજપના ઉમેદવાર અહીં બે હજાર ત્રણસોને ઉપર વોટોથી જીત્યા છે. સાથે આંકડો છે એમાં થોડો ફેરબદલ થશે, એ હજુ ફાઇનલ ટોટલ ગણતરી પછી આપણને ખબર પડશે, હજુ ગણતરી ચાલુ છે, બરાબર. તો અહીં તમે વાવ પેટા ચૂંટણીનું રાઉન્ડ પ્રમાણે પરિણામ જોઈ શકો છો કે કયા રાઉન્ડમાં કોને લીડમાં રહ્યા છે અને કયા રાઉન્ડ પ્રમાણે કોને કઈ રીતની લીડ મળી છે. તો કુલ ત્રેવીસ રાઉન્ડ હતા અને આ ત્રેવીસ રાઉન્ડ છે એમાં સૌ પ્રથમ જે રાઉન્ડ હતો એમાં ગુલાબસિંહ રાજપૂત ચાર હજાર એકસો ને સત્તાણું વોટ મળ્યા હતા. પછી સ્વરૂપજી ઠાકોર છે એમને ત્રણ હજાર નવસો ને ઓગણચાળીસ વોટ, માવજી પટેલને બે હજાર એકસો ને ઓગણીસ વોટ. આ રીતે જે પ્રથમ રાઉન્ડ હતો એમાં કોંગ્રેસની લીડ તમે જોઈ શકો છો કે બસો ને અઠ્ઠાવનની હતી. હવે આપણે બીજા રાઉન્ડની વાત કરીએ તો એમાં બીજા રાઉન્ડમાં સાત હજાર આઠસો ને બે વોટ છે ગુલાબસિંહ રાજપૂતને મળ્યા હતા. સ્વરૂપજી ઠાકુરને સાત હજાર ચારસો અઠ્ઠાણું, માવજીભાઈ પટેલને કુલ અડતાળીસો સુધી એમના વોટ પહોંચ્યા હતા અને આ રીતે કોંગ્રેસની જે લીડ છે એ ત્રણસો ને આઠ સુધી પહોંચી હતી. હવે ત્રીજા રાઉન્ડની વાત કરીએ તો કુલ જે મત છે અહીં સળંગ સરવાળો છે, બરાબર? તો પહેલાંમાં બીજાનો સરવાળો અને બીજામાં ત્રીજાનો. તો ત્રીજો રાઉન્ડ છે ત્યાં બાર હજાર ત્રણસો ને એકસઠ મત ગુલાબસિંહ રાજપૂતને મળ્યા હતા. સ્વરૂપજી ઠાકુરને અગિયાર હજાર એકસો ને સત્યાસી મત અને માવજીભાઈ પટેલને છ હજાર પાંચસો ને દસ સુધીના મત થયા હતા. આ રીતે કોંગ્રેસની લીડ જે હતી ધીમે ધીમે વધતી રહી હતી અને અગિયારસો ને ચુમ્મોતેર સુધી પહોંચી હતી. જે ચોથો રાઉન્ડ છે એ પણ મજબૂત ધારદાર રીતે રસાકસી ભર્યો રહ્યો હતો અને ચોથા રાઉન્ડમાં કોંગ્રેસની જે લીડ છે વધીને તેરસો દસ થઈ હતી. આ રીતે કોંગ્રેસની જે લીડ છે પાંચમા રાઉન્ડમાં છવ્વીસો ને એકસઠ, છઠ્ઠા રાઉન્ડમાં સાત હજાર છસો ને અગિયાર, સાતમા રાઉન્ડમાં અગિયાર હજાર ચારસો ને ચુમ્માળીસ સુધી પહોંચી હતી. આઠમા રાઉન્ડની વાત કરીએ તો બાર હજાર છસો ને સડસઠ સુધી લીડ પહોંચી હતી. નવમા રાઉન્ડમાં તેર હજાર બસો ને સત્તાવન સુધી. દસમો રાઉન્ડ આવ્યો ત્યાં સતત લીડ વધતી રહીને બાર હજાર ચારસો ને સાત, અગિયારમા રાઉન્ડમાં બાર હજાર આઠસો ને ચૌદ સુધી લીડ પહોંચી હતી અને જે બારમો રાઉન્ડ છે ત્યાં તેર હજાર સાત સુધીની લીડ. તેરમા રાઉન્ડની વાત આપણે કરીએ તો તેર હજાર નવસો ને સિત્યોતેરની અને ચૌદમા રાઉન્ડની વાત કરીએ તો ચૌદ હજારમાં પહોંચી ગયું હતું. આ રીતે જે સતત નવમો રાઉન્ડ છે એ છોડીને બધા રાઉન્ડમાં ચૌદ રાઉન્ડ સુધી ગુલાબસિંહ રાજપૂત જે કોંગ્રેસના ઉમેદવાર હતા એમની લીડ સતત વધતી રહી હતી. હવે આપણે આગળ વાત કરીએ કે પાછળના રાઉન્ડે કઈ રીતે ચક્ર ફેરવ્યું અને વોટમાં મોટો ઘટાડો થયો કોંગ્રેસમાં, તો જોઈએ કઈ રીતનો ઘટાડો થયો છે. ચૌદમા રાઉન્ડ સુધી કોંગ્રેસના ગુલાબજી રાજપૂત જે છે એમના કુલ વોટ ત્રેસઠ હજાર ચારસો ને ત્રાણું હતા. ભાજપના ઉમેદવાર સ્વરૂપસિંહ ઠાકુરના ઓગણપચાસ હજાર ત્રણસો ને એકાણું મત હતા અને અપક્ષના ઉમેદવાર માવજીભાઈ પટેલને અઢાર હજાર એકસો ને અઠ્યાવીસ મત હતા. અને આ રીતે કોંગ્રેસની લીડ જે ચૌદમો રાઉન્ડ છે ત્યાં ચૌદ હજાર એકસો ને બે હતી. હવે પંદરમો રાઉન્ડ આવે છે, સોળમો આવે છે, સત્તરમો, અઢારમો, ઓગણીસમો, વીસ અને એકવીસમો. તો આ રાઉન્ડ એવા છે કે કોંગ્રેસની લીડ ઓછી થતી રહી છે અને કોંગ્રેસની લીડ ઘટી ગઈ છે. અને તમે પંદરમા રાઉન્ડમાં કોંગ્રેસની લીડ છે એ ઘટે છે, તેર હજાર પાંચસો પંચ્યાસી રહી રહે છે. સોળમા રાઉન્ડમાં પણ ઘટે છે, બાર હજાર પાંચસો ને સડસઠ. સત્તરમાં પણ ઘટે છે, દસ હજાર ત્રણસો સત્તાણું રહે છે. અઢારમા રાઉન્ડમાં આઠ હજાર એકસો ને છાસઠ. ઓગણીસમા રાઉન્ડમાં જે લીડ છે એ પાંચ હજાર છસો ને બાસઠ સુધી રહે છે.
અને વીસમો જે રાઉન્ડ આવે છે ત્યાં ત્રણ હજાર પાંચસો ને ઓગણસિત્તેર સુધી રહે છે અને એકવીસમો રાઉન્ડ આવે છે ત્યાં સુધી માત્ર લીડ ત્રણસો ને સિત્તેર સુધી રહે છે. તો પંદરથી કરીને એકવીસ આમ કુલ જે છ રાઉન્ડ છે ત્યાં કોંગ્રેસની લીડ જે શરૂઆતના ચૌદ રાઉન્ડમાં વધી હતી એ છ જ રાઉન્ડમાં લીડ બધી કવર થઈ જાય, રિકવર થઈ જાય છે અને આ રીતે લીડ છે એકદમ ઘટીને ત્રણસો સિત્તેર થાય છે. અને ચૌદમા રાઉન્ડમાં એવું લાગતું હતું કે વાવ વિધાનસભા હવે ગુલાબસિંહ રાજપૂત જીતી ગયા છે, પણ એકદમ વળાંક આવે છે અને છઠ્ઠા રાઉન્ડ સુધી જે લીડ છે એ ત્રણસો સિત્તેરની માત્ર રહી જાય છે. હવે આપણે અંતિમ બે રાઉન્ડની વાત કરી લઈએ તો અંતિમ બે રાઉન્ડ એવા રાઉન્ડ છે કે જ્યાંથી ભાજપની લીડ છે વધવાની ચાલુ થઈ જાય છે. આમ તો એકવીસમા રાઉન્ડથી લીડ એમની ભાજપની ઘણી બધી વધી ગઈ હતી, પણ આંકડામાં થોડો ફેરબદલ છે. તો બાવીસમા રાઉન્ડમાં ભાજપને છ્યાસી હજાર સાતસો પાંચ, ગુલાબસિંહને ગુલાબસિંહને છ્યાસી હજાર સાતસો પાંચ મત મળે છે, જ્યારે ભાજપ છે એમને સત્યાસી હજાર આઠસો ને ચાર મત મળે છે અને માવજીભાઈ પટેલ છે એમના મતોનો આંકડો થોડો ખોટો છે, તો એમને પચીસ હજાર સાતસો ને બાવનની ઉપર વોટ મળે છે. તો આ રીતે જે ભાજપની લીડ છે એક હજાર નવ્વાણું જેવી થઈ જાય છે. અને ત્રેવીસમો અંતિમ રાઉન્ડ છે એની એ વખતે જે કોંગ્રેસના ઉમેદવાર છે ગુલાબસિંહ રાજપૂત તો નેવ્યાસી હજાર ચારસો ને બે મત મેળવે છે. છેલ્લે અંતિમ રાઉન્ડમાં જે ભાજપના ઉમેદવાર સ્વરૂપસિંહ ઠાકોર છે એ એકાણું હજાર સાતસો ને પંચાવન વોટ મેળવે છે અને જે અપક્ષના ઉમેદવાર છે માવજીભાઈ પટેલ એ સત્યાવીસ હજાર એકસો ને તોતેર સુધીના વોટ મેળવે છે. અને આ રીતે ભાજપની જે લીડ છે એ બે હજાર ઉપરની થઈ જાય છે. અને આ રીતે કોઈ ન માન્યું હોય એવું મોટો ઉલેટફેર છેલ્લા નવ રાઉન્ડમાં થાય છે અને પહેલી લીડ કોંગ્રેસની સતત ભાજપ દ્વારા કપાય છે અને અંતિમ ત્રણ ચાર રાઉન્ડ છે ત્યાંથી ભાજપ લીડ લેવાનું ચાલુ કરે છે અને આખરે રાઉન્ડમાં બે હજાર ત્રણસો ને ત્રેપન વોટથી ભાજપ જીતે છે. તો આ ચૂંટણી છે ખરેખર રસાકસી ભરી રહી છે અને અંત સુધી આપણે બધાને જકડી રાખે છે, બાંધી રાખે છે કે કોણ જીતશે, કોણ જીતશે, અને આખરે ભાજપની જીત થાય છે. સાથે અહીં તમે રાઉન્ડ પ્રમાણે આંકડા જોવા માંગતા તો જોઈ શકો છો. જે પ્રથમ રાઉન્ડ છે ત્યાં કુલ ચૌદ બૂથ હતા અને બૂથના નામ જોઈ શકો છો, માવશ્રી એક, માવશ્રી બે, જોડિયાળી અને ચૌદમા નંબરમાં સણવાલ છે. અહીં ગુલાબસિંહ રાજપૂતને કેટલા વોટ મળે એ પણ તમે જોઈ શકો છો. સાથે અહીં સ્વરૂપજી ઠાકોરને કેટલા વોટ મળ્યા માવશ્રી એકમાંથી એ પણ જોઈ શકો છો અને અંતે માવજીભાઈ પટેલને કેટલા વોટ મળ્યા એ પણ જોઈ શકો છો. તો અહીં દરેક ગામ દીઠ યાદી આપેલી છે, તમારા ગામના વોટ કેટલા મળ્યા છે તમે જોઈ શકો છો. તો માવશ્રી એકમાં ગુલાબસિંહ રાજપૂતને છેતાળીસ, સ્વરૂપજી ઠાકોરને છસો બે, માવજીભાઈ પટેલને એકસો ને છત્રીસ વોટ મળે છે. માવશ્રી બે તો બૂથ નંબર બેની વાત કરીએ વાવના, તો માવશ્રી બૂથમાંથી ગુલાબસિંહ રાજપૂતને પાંચસો મળે છે, સ્વરૂપજી ઠાકોરને ત્રણસો સોળ મળે છે, માવજીભાઈ પટેલને ચોવીસ મળે છે. જોડિયાળી એકની વાત કરીએ તો ગુલાબસિંહ રાજપૂતને ચારસો સુડતાળીસ, સ્વરૂપજી ઠાકોરને એકસઠ અને માવજીભાઈ પટેલને તેત્રીસ. તો આ રીતે તમે જોઈ શકો છો કે કયા ગામમાંથી કોને કેટલા વોટ મળે છે. અને અંતે જે પહેલો રાઉન્ડ છે એમાં ચાર હજાર એકસો સત્તાણું ગુલાબસિંહ રાજપૂતને વોટ મળે છે, ત્રણ હજાર નવસો ને ઓગણચાળીસ સ્વરૂપજી ઠાકોરને, બે હજાર એકસો ને ઓગણીસ વોટ છે એ માવજીભાઈ પટેલને મળે છે. સાથે અહીં તમે જે બીજો રાઉન્ડ છે ત્યાં પણ તમે આ રીતે પીડીએફ ચોંટાડીને જોઈ શકો છો કે કયા ગામમાંથી કેટલું વોટ થયું છે. તો બીજા રાઉન્ડના અંતે જે છે એ ત્રણ હજાર છસો ને પાંચ ગુલાબસિંહને, ત્રણ હજાર પાંચસો ને ઓગણસાઠ વોટ છે સ્વરૂપજી ઠાકોરને મળે છે અને બે હજાર છસો ને એક્યાસી વોટ છે એ અપક્ષના ઉમેદવાર માવજીભાઈ પટેલને મળે છે. તો આ રીતે એકવીસે એકવીસ રાઉન્ડના આમાં તમે રિઝલ્ટ જોઈ શકો છો અને એના માટે વિડીયો જે આ પીડીએફ છે એને અટકાવીને જોઈ શકો છો. સાથે ચોથો રાઉન્ડ તમે જોઈ શકો છો, ત્યાં ઢીમા જેવા મોટા ગામ છે, તો ઢીમા એકમાં પણ જોઈ શકો છો ગુલાબસિંહ રાજપૂતને ચારસો છાસઠ, સ્વરૂપજી ઠાકોરને બસો અઠ્યાસી, માવજીભાઈ પટેલને બોતેર વોટ મળે છે. તો બધા બૂથ કુલ ઢીમામાં પાંચ બૂથ છે. સાથે અહીં ભાખરીવાળા રૂટ છે ત્યાં પણ તમે પાંચમા રાઉન્ડમાં જોઈ શકો છો કયા ગામમાંથી કેટલા મળે છે. સાથે છઠ્ઠા રાઉન્ડમાં પણ તમે જોઈ શકો છો તો લીડ કેટલે પહોંચે છે. સાતમો રાઉન્ડ છે ત્યાં પણ તમે વોટોની ટકાવારી સારી રીતે જોઈ શકો છો. તો અહીંથી ખૂબ ગુલાબસિંહ રાજપૂતને લીડ મળે છે સાતમા રાઉન્ડથી, તમે જોઈ શકો છો. આઠમા રાઉન્ડ રાઉન્ડની વાત કરીએ તો મોરીખા માડકા, તો ત્યાં પણ તમે જોઈ શકો છો લીડમાં જ છે. નવમા રાઉન્ડમાં આપણે વાત કરીએ તો ત્યાં કાંટાની ટક્કર રહી હતી, ગોલપ, ડેડાવા, કાણોઠી બધા ગામોની વાત કરીએ. એ દસમો રાઉન્ડ પણ તમે જોઈ શકો છો. અગિયારમો, આ બારમો રાઉન્ડ છે ત્યાં પણ તમે જોઈ શકો છો કે સોઈગામમાં પણ કાંટાની ટક્કર રહી છે. એ બાજુમાં રાઉન્ડ લખેલા છે, બરાબર. હવે આપણે તેરમા રાઉન્ડની વાત કરીએ તો ગુલાબસિંહ રાજપૂતને ચાર હજાર નવસો અગિયાર, સ્વરૂપજી ઠાકુરને ત્રણ હજાર નવસો ને ચાળીસ, માવજીભાઈ પટેલને એક હજાર ત્રણસો ને ઓગણ્યાસી મત મળે છે. પછી ચૌદમા રાઉન્ડની વાત કરીએ તો રડકા, દુધવા એ બધા ગામોમાં તમે જોઈ શકો છો. પછી જોરાવરગઢ એક છે, પછી ગરામડી છે, ગરામડી બે છે, મોરવાડા છે. તો આ બધા ગામોનું વિશ્લેષણ તમે આમાં લખેલું છે, આંકડા લખેલા છે. વિડીયો અટકાવીને જોઈ શકો છો કે કયા ગામમાં કેટલા મત મળી રહ્યા છે. આપણે વિડી આ જે વિડીયો છે વધારે લાંબો ના થાય એટલે ટૂંકમાં પૂરું કરવાના પ્રયત્ન કરી રહ્યા છીએ, તો વિડીયો અટકાવીને તમે જોઈ શકો છો. તો આજે પંદરમો રાઉન્ડ છે, અહીંથી ગુલાબસિંહ પાંચસો એમની જે લીડ હતી એ ઓછી થાય છે અને પાંચસો વોટથી સ્વરૂપજી ઠાકોર છે એ એમની લીડ વધે છે, એટલે કે આ રાઉન્ડમાં. સાથે સોળમો રાઉન્ડ છે એમાં સ્વરૂપજી ઠાકોર સોળમા રાઉન્ડમાં, એટલે કે આ જે ગામડા છે અહીં બૂથ આપેલા છે એ બૂથોમાં આગળ હોય છે પોતે સ્વરૂપજી ઠાકોર છસો વોટથી, છસો નહીં પરંતુ એક હજાર ઉપર છે, એક હજાર પચીસની આસપાસ વોટ છે. પછી સત્તરમા રાઉન્ડની આપણે વાત કરી તો ત્યાં પણ ડબલ લીડ લઈ લે છે સ્વરૂપજી ઠાકોર અને અહીંથી ઘણા આગળ થાય છે. અઢારમા રાઉન્ડમાં પણ અહીં સારી એવી લીડ અપાવે છે. તો આ બધા ગામ તમે જોઈ શકો છો, આ ગામ અહીં લીડ અપાવે છે. અઢાર ઓગણીસમા રાઉન્ડની વાત કરીએ તો ભાભરપટામાં છે ત્યાં સ્વરૂપજી ઠાકોરને સારી એવી લીડ મળે છે, એટલે કે ડબલ લીડ મળે છે. વીસમો પટ્ટો જો, અહીંથી બધા સમીકરણો બદલાયેલા તમે પંદરમા રાઉન્ડથી જોઈ શકો છો. વીસમા રાઉન્ડમાં પણ સ્વરૂપજી ઠાકોર લીડમાં છે. તો શરૂઆતના ચૌદ રાઉન્ડ છે ત્યાં ગુલાબસિંહ રાજપૂત આગળ હોય છે. પંદરથી જે ત્રેવીસમા રાઉન્ડ સુધી છે ત્યાં સ્વરૂપજી ઠાકોર ધીમે ધીમે લીડ લેતા રહે છે. આ એકવીસમા રાઉન્ડનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. તો સણવા છે, લાડુલા, મોતીશ્રી, ભાભર નવા છે. તો ભાભર નવાના કુલ આઠે આઠ સીટ છે અને બેડા તનવાડ છે. તો અહીંથી લીડ છે એ ત્રણ ગણી વધી જાય છે અને અઢીથી ત્રણ ગણી વચ્ચે રહે છે. છેલ્લે બાવીસ બાવીસમો જે રાઉન્ડ છે ત્યાં તનવાડ, જોરવાડ, ખડોસણ, જાસનવાડા, જસનવાડા, ઉડાઈ ઉડાઈ છે, કપૂરપુર છે, ઇન્દરવા જૂના છે, ઇન્દરવા નવા છે અને વડપગ છે. તો અહીં પણ લીડ જે છે એ પંદરસો જેવી સ્વરૂપજી ઠાકોરને મળે છે. અને છેલ્લો ત્રેવીસમો રાઉન્ડ છે, અહીં તમે લીડ જોઈ શકો છો. તો ત્રેવીસમા રાઉન્ડમાં પણ સારી એવી લીડ સ્વરૂપજી ઠાકોરને મળે છે. તો પંદરમા રાઉન્ડ રાઉન્ડથી કરીને છે તે ત્રેવીસમો રાઉન્ડ છે, તો એ બધા જ રાઉન્ડમાં સ્વરૂપજી ઠાકોર લીડમાં રહે છે. અને આગળના ચૌદ રાઉન્ડ છે જે વાવ પટ્ટો છે ત્યાં ગુલાબસિંહ આગળ રહે છે અને સોઈ ગામમાં કાંટાની ટક્કર રહે છે અને ભાભરપટામાં વન વે જે સ્વરૂપજી ઠાકોર છે એ લીડ લે છે. તો આ રીતે ચૂંટણી છે અંત સુધી રસાકસી ભરી રહી છે એ આપણે જોઈ અને આખરે ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર છે એ ત્રેવીસો ને છપ્પન વોટથી જીતે છે. હજુ સો બસોનો ફરક પડશે, આંકડોમાં પણ હજુ થોડો ફરક પડશે નજીવો, પણ હવે એક વાત નક્કી છે કે ભાજપના ઉમેદવાર અહીં જીતી ગયા છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો, કોઈને અભિનંદન આપવા હોય તો કોમેન્ટ કરીને આપી શકો છો. સાથે આપણે જે અનુમાનનો વિડીયો મૂક્યો તે જોરદાર ચાલ્યો છે અને આપણા અનુમાન જે છે એમાં કાંટાની ટક્કરની આપણે વાત કરી હતી એવું જ થયું છે અને છેલ્લે સુધી જે આપણા અનુમાનો હતા એ સચ્ચાઈની ઘણા નજીક છે, ઘણા નજીક છે. આ વિડીયો તમારે જોવો હોય તો જોઈ શકો છો. તો આપ સૌનો આભાર વિડીયોને બહોળો પ્રતિસાદ આપવા બદલ. Thank you very much.